કરવાનો ટ્રાય કરે છે, એ પણ હેલ્થ માટે સારું કહેવાય કે નહીં?
ના, તમે એમ જાશો તો આમ આવી જશો.
મેન્ટલ હેલ્થને કેવી રીતે ફિટ રાખવી?
મેન્ટલ હેલ્થ ડિસ્ટર્બન્સ કને કાંઈ છે જ નહીં આમ. It is just a reason or an excuse to not reach your goals. Tell yourself, મારું મેન્ટલ હેલ્થ બરાબર છે. લેયરને કાઢી નાખો, ફેંકી નાખો, કામ કરવા સ્ટાર્ટ કરી દો, બસ.
ફૂડમાં રેગ્યુલર બેઝ ઉપર શું લેવું જોઈએ અત્યારની જનરેશને?
બેલેન્સ્ડ મીલ લેવાનું બહુ જ જરૂરી છે.
દરેક વ્યક્તિએ નોર્મલ લાઈફમાં કઈ કઈ એવી એક્સરસાઇઝ છે જે એને કરવી જ જોઈએ?
ફર્સ્ટ થિંગ, લાઈફસ્ટાઈલ ઇમ્પ્રૂવ કરવાનું છે.
ઘણા બધા લોકો તમારી સાથે એઝ એ ક્લાયન્ટ પણ જોડાયેલા હશે, બોડી ટ્રાન્સફોર્મ કરાવવા માટે આવતા હશે, તો તમને કેવા કેવા એક્સપિરિયન્સ થાય છે, એ લોકો તરફથી શું એક્સક્યુઝ હોય છે અને કેટલો ટાઈમ લાગે છે બોડી ટ્રાન્સફોર્મ કરવામાં?
હા, જો, transformation, it depends on the goal. दिल की बात करता हूँ.